શિવજીનું શરણ સ્વીકાર્યા વગર હવે ઉદ્ધાર નથી. દેવતાઓ ભગવાન બબુદ બાવન ભોળિયાનાથની પાસે આવી અને કહે છે કે મહારાજ, સમંદર મંથન કર્યું છે અમૃતને પામવા માટે, પણ સર્વપ્રથમ ઝેર નીકળ્યું છે, હવે ક્યાં કિયા જાય? ભગવાન વિષ્ણુ પરમાત્માને કીધું કે હવે તમે કયો એમ કરો. બોલે આને પી જવાનો. અને સાહેબ મહાદેવ તૈયાર થયા. એ કાલકૂટ નામનું ઝેર લઈ અને ભગવાન શિવ વિષ્ણુ પરમાત્માના કહેવાથી સહેજ પણ વિચાર કર્યા વગર ઘટઘટાવી ગયા. પણ ભગવાન શિવે ગળાની નીચે નથી ઉતાર્યું. ક્યાં રાખ્યું છે? ગળાની અંદર. અને ગળાની અંદર એ ઝેર રાખ્યું છે એટલે ભગવાન શિવનો જે કંઠ છે એ ઝેર જે કલરનું હતું એવા રંગનું થઈ ગયું. ભગવાન છે કેવા? બોલે ગૌર વર્ણના, કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ભગવાન છે ગૌર. કાલકૂટ નામનું જે વિષ છે એમનો રંગ છે નીલો, વાદળી કલર. અને ભગવાન શિવ ગોરા અને જે ઝેર પીધું કંઠ વાદળી કલરનો થયો, નીલકંઠ થયો છે. કંઠ કેવો થયો છે? નીલા રંગનો. અને ભગવાન શિવનું એક નામ પડી ગયું, બોલે નીલકંઠ મહાદેવ. બોલે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ એક બાર જય જયકાર કરેં. બોલીએ નીલકંઠ મહાદેવ
કી જય.
ભગવાન નીલકંઠ વર્ણા બન્યા છે. પછી ઝેર એટલું બધું કાતિલ હતું ભાઈ કે ભગવાન શિવને દાહ થયો અને એ દાહ થયા પછી ભગવાન ક્યાં ગયા? બોલે હરિદ્વાર ક્ષેત્રથી 80 કિલોમીટર ઉપર એક પર્વતોની માળા છે, હારમાળા, અને એ પર્વતોની વચ્ચે ભગવાન શિવ બિરાજિત થઈ અને ત્યાં ભજન કરવા લાગ્યા. અને એમના જે કંઠનો દાહ હતો એ થોડો ઘણો મંદ પડ્યો. એટલા માટે ભગવાન નીલકંઠ આજ પણ ત્યાં હરિદ્વાર ક્ષેત્રની અંદર બિરાજમાન છે. ક્યારેક સમય મળે અને જો હરિદ્વાર જાત્રા કરવા જવાનું થાય તો નીલકંઠ મહાદેવના દર્શન કરવા જજો. ઈ ભગવાન નીલકંઠ વર્ણા બન્યા અને એટલા માટે ભગવાન શિવ એવું કહે છે કે મારો કંઠ કેવો થયો? બોલે ગરલ કંઠ ઉર નર શિર મારા.
અને ભગવાન શિવ આ જીવને સમજાવવા માગે છે કે હે જીવ, સમંદર મંથન વખતે આપણે કાઢવું તું અમૃત, પણ નીકળ્યું ઝેર. આપણે ઘણી ઘણી વખત એવું થાય, જીવને શિવ સમજાવવા માગે છે કે હે જીવ, ક્યારેક ક્યારેક જીવનની અંદર પણ એવું મંથન થશે અને મંથનથી તમારે કાઢવું હશે અમૃત, પણ નીકળશે ઝેર. હું ઘણી ઘણી વખત કહું કે ક્યારેક ક્યારેક આ છે ને સમંદર મંથનની કથા મને તમને ઘણું બધું સમજાવી જાય છે બાપ. સાગર મંથન ખાલી કથા નથી, એ મને તમને સમજાવવા માટેની એક કથા છે કે હે જીવ, આ ભવ છે એ પણ એક સાગર છે અને એટલા માટે આપણે એને ભવસાગર કહીએ છીએ.